ભારતની રાષ્ટ્રીય રમત હોકી હોવા છતાં પણ આજનો યુવાધન ક્રિકેટ પાછળ ઘેલો બન્યો છે, ત્યારે વિવિધ સામાજિક અને સ્વૈચ્છિક સંસ્થાઓ સહિત વિવિધ સમાજો દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરી આ ખેલાડીઓને પ્લેટફોર્મ પૂરું પાડવાનું કાર્ય કરવામાં આવતું હોય છે. ત્યારે રોટરી ક્લબ ઓફ પાટણ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી ભાઈચારા અને ફેલોશિપની ભાવના જળવાઈ રહે તેવા શુભ આશયથી બધિર ખેલાડીઓની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરતી હોય છે. ત્યારે ચાલુ સાલે પણ પાટણની શ્રી સરસ્વતી બધિર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત મૂક બધિર મિત્ર મંડળ તથા રોટરી ક્લબ ઓફ પાટણના સૌજન્યથી બધિર ક્રિકેટ ટુર્નામેન્ટ 2024નો રવિવારના રોજ શહેરના ભૈરવ મંદિર પાસેના પાંજરાપોળના ગ્રાઉન્ડ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. બધિર ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ રોટરી ક્લબ ઓફ પાટણના પ્રમુખ જુઝારસિંહ સોઢા, મંત્રી વિનોદભાઈ સુથાર, બધિર એજ્યુકેશનના સંસ્થાપકોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો. બધિર ક્રિકેટ ટુર્નામેન્ટ 2024માં પાટણ બધિર ખેલાડીઓએ ભાગ લઈને ચોગા છગ્ગાની ફટકાબાજી લગાવી સામાન્ય ક્રિકેટરોને પણ ચકિત કર્યા હતા. વિજેતા ટીમ, રનરઅપ ટીમ સહિતના ટુર્નામેન્ટમાં ભાગ લેનાર બધિર ટીમોને શિલ્ડ, પ્રમાણપત્ર અને રોકડ પુરસ્કારથી નવાજવામાં આવ્યા હતા. બધિર ક્રિકેટ ટુર્નામેન્ટ 2024ના આયોજનને સફળ બનાવવા પ્રોજેક્ટ ચેરમેન ઘેમરભાઈ દેસાઈ, હિતેશભાઈ રાવલ સહિત રોટરી ક્લબ પાટણના સભ્યો સાથે શ્રી સરસ્વતી બધિર એજ્યુકેશન ટ્રસ્ટ પાટણ દ્વારા જહેમત ઉઠાવી હતી. આ પ્રસંગે રોટરી ક્લબ ઓફ પાટણના પ્રમુખ જુજારસિંહ સોઢાએ જણાવ્યું કે મૂકબધિર મિત્ર મંડળને રોટરી ક્લબ ઓફ પાટણના સહયોગથી પાટણ જિલ્લાના ચાર તાલુકાઓની મૂકબધિર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પાટણ, સિદ્ધપુર, હારીજ અને રાધનપુર તાલુકાની ચાર જેટલી ટીમોએ ભાગ લઈ ક્રિકેટના મેદાન પર પોતાનું કર્તવ્ય દર્શાવ્યું હતું અને રનર્સઅપ વિજેતા સહિત વિવિધ ખેલાડીઓને ટ્રોફીઓ આપી સન્માનિત કરવામાં આવ્યા હોવાનું પણ તેઓએ જણાવ્યું હતું.
આજ રોજ મુકબધિર મિત્રમંડળ અને રોટરી ક્લબ ઓફ પાટણ દ્વારા મુકબધિર ક્રિકેટ ટુર્નામેન્ટનું સુંદર ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. પાટણના ચાર તાલુકાઓની અલગ અલગ ટીમો જે છે, હારીજ, રાધનપુર, સિદ્ધપુર અને પાટણની પ્રોપર ચાર ટીમો મુકબધિર મિત્ર મંડળ અહીંયા ભેગા થયા છે. રોટરી ક્લબ ઓફ પાટણ દ્વારા ઘણા કેટલાય વર્ષોથી આ સુંદર મજાની ક્રિકેટનું આયોજન થાય છે અને આ વર્ષે પણ અમારા પ્રોજેક્ટ ચેરમેન ગેમરભાઈ અને રોટેરિયન હિતેશ રાવલની ઈચ્છા હતી કે આપણે ક્રિકેટ ટુર્નામેન્ટનું આ બાળકો માટે આયોજન કરીએ. જેમણે ભગવાને ખરેખર વાચા નથી આપી એવા બાળકોને એક મનોરંજન મળી રહે, એક એવું પ્લેટફોર્મ મળી રહે, જેના ભાગરૂપે રોટરી ક્લબ ઓફ પાટણ દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું છે. ચારે ક્લબની અંદર જેટલા પાર્ટિસિપેટ થશે એમને રોટરી ક્લબ ઓફ પાટણ દ્વારા દરેકને સુંદર મજાની ટી શર્ટ આપવામાં આવી છે. સાથે સાથે champion team, runners team, man of the match, best batsman અને બેટ્સ બોલરને ટ્રોફી આપી અને એમને સન્માનિત કરવામાં આવશે અને રોટરી ક્લબ ઓફ પાટણ દ્વારા પૂર્ણાહુતિ કાર્યક્રમની અંદર એમના માટે સુંદર નાસ્તાની પણ વ્યવસ્થા કરવી છે. એક ભાઈચારાની ભાવના, ખેલદિલીની ભાવના એમનામાં વ્યક્ત થાય એવા પ્રકારનો પ્રયત્ન જે છે અહીંયા રોટરી ક્લબ ઓફ પાટણ દ્વારા કરવામાં આવ્યો છે. મારા સેક્રેટરી રોટેરિયન વિનોદ સુતાર સહિત ધનરાજભાઈ છે, ભગવતીભાઈ છે, રાજેશ પ્રસાદ છે, ભરતભાઈ અને બીજા અન્ય રોટરી મિત્રો જયરામભાઈ બધા મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈને આમનો હોંસલો બુલંદ બને એના માટેનો અહીંયા પ્રયત્ન કરી રહ્યા છે.